નમસ્કાર મિત્રો, આપણા ગોપાલભાઈ ઇટાલિયાના વિરુદ્ધમાં એક ભાઈ વળી આવી ગયા છે. તો તેમનું નામ તો ખબર નથી, એને એવું કહી રહ્યા છે કે એ જ ગોપાલ ઇટાલિયા છે કે જે ફાંકા ફોજદારી કરતો હતો કે કે ખોટા ખોટા ડાયરામાં પૈસા બગાડવા ઉડાડવા એના કરતાં આપણા ગામમાં વિકાસ કરવો સારો કે કોઈ ગરીબને આપવા સારા, એવું કહી રહ્યા છે ને કે આ લબાડને એવું કહી દો કે આ રીતના તું પૈસા ના ઉડાડે, એ એવું બધું અને વગેરે વગેરે ગોપાલભાઈ ઇટાલિયા સમક્ષ આ શબ્દો બોલે છે. અને આ મફતીઓ અરવિંદ કેજરીવાલનો ચેલો ગોપાલ ઇટાલિયો એવા બધું વગેરે જે સબ ખરાબ શબ્દો પણ વાપરે છે આ ભાઈ. તો મિત્રો, તેના વિશે તમારું શું કહેવું છે તે તમે જરૂર કોમેન્ટ કરજો અને જો તમે આ વિડીયોની અંદર નવા આવ્યા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને આ એ જ વ્યક્તિ છે જે હિન્દુ ધર્મને ગાળો આપતો હતો અને આ તેમને પાર્ટીને સૌથી ઊંચામાં ઊંચી લઈ જવા માટે ગમે તે વસ્તુ કરી શકે છે અને ગમે તે હદ ઉપર જઈ શકે છે, તેવું બધું આ ભાઈ ગોપાલિયા ગોપાલ ઇટાલિયા વિશે કહે છે. ગોપાલ ઇટાલિયો ગોપાલ ઇટાલિયો એવું બધું એ પણ કહે છે. તો મિત્રો, તેના વિશે તમારું શું કહેવું છે તે તમે જરૂર કોમેન્ટ કરજો અને તમે આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.